દેહ ભાવ કો, દેહાધ્યાસ કો, દેહાભિમાન કો, દેહ બુદ્ધિ કો, આ બધા શબ્દ જુદા જુદા છે. પાણી કો, વોટર કો, જલ કો, એમ આ બધા શબ્દો જ અલગ અલગ છે. વચનામૃતમાં કે સત્સંગમાં આવા જુદા જુદા શબ્દો આવે, અર્થ એક જ છે. દેહ ભાવ એટલે એક અજ્ઞાન, વિપરીત મતિ, રોંગ બિલીફ. શું રોંગ બિલીફ? આ દેહ ભાવ એટલે એક રોંગ બિલીફ છે, ખોટી માન્યતા છે. શું? શરીર અને આત્મા બે સાવ જુદી વસ્તુ છે. Absolutely separate than each other. Both are absolutely separate than each other. શરીર અને શરીરની અંદર રહેલો આત્મા, જીવ, બે તદ્દન જુદા છે. જેમ ઘર અને ઘરમાં રહેલો, ઘરમાં રહેનારો કોઈ વ્યક્તિ, બંને તદ્દન જુદા છે. ગાડી અને ગાડીનો ચલાવનાર બંને તદ્દન જુદા છે. ગાડી એ ચલાવનાર નથી, ચલાવનાર એ ગાડી નથી. સાચી વાત? ચલાવનાર એ ગાડી નથી ને ગાડી એ ચલાવનાર નથી, બે તદ્દન જુદા છે. એમાં દેહ અને દેહને ચલાવનારો, દેહનો માલિક, આત્મા, આ બંને તદ્દન જુદા છે. આત્મા એ દેહ નથી, શરીર નથી, અને શરીર એ આત્મા નથી. છતાંય અજ્ઞાને કરીને એવી રોંગ બિલીફ મનાઈ ગઈ કે હું શરીર તે જ હું છું, શરીર તે જ હું છું એવું મનાઈ ગયું. હકીકતમાં એ હું આઈડેન્ટિટી કોઈક અલગ છે, એ આત્માની આઈડેન્ટિટી છે, જીવની આઈડેન્ટિટી છે, શરીરની નહીં. આત્માને શરીર એ જ હું મનાઈ ગયું છે. એને પરિણામે શરીરનું નામ એ જ હું છું. તમે કોણ? તો કે હું Kalpesh. Kalpesh is a name of body. Kalpesh એ શરીરનું નામ છે, તમે નથી. પટેલ શરીર છે, તમે નથી. પુરુષ શરીર છે, તમે નથી. તમે એટલે આત્મા. We are આત્મા. આપણે આત્મા છીએ, શરીર નથી. શરીર એ એનું વસ્ત્ર છે, આત્માનું વસ્ત્ર છે. જેમ આ શરીરને ઢાંકવા માટે આ વસ્ત્ર પહેરવું પડે છે, એમ આત્માને ઢાંકવા માટે ભગવાને આ શરીરરૂપી વસ્ત્ર આપ્યું છે. આત્માનું ઢાંકણ છે, બોક્સ છે. જેમ ચશ્માને ઢાંકવા માટે આ બોક્સ છે, એમ શરીર આત્માને ઢાંકવા માટેનું શરીર એ બોક્સ છે.
એ અનેક વખત પડ્યું છે અને અનેક વખત બદલાયું છે. મોક્ષ શરીરનો નથી કરવાનો, કલ્યાણ શરીરનું નથી કરવાનું, આત્માનું કલ્યાણ કરવાનું છે. શરીર તો એક વચ્ચેનું મીડિયા છે, માધ્યમ છે. અત્યાર સુધીમાં અનેક વખત કીધું કે 84 લાખ જાતના જન્મ ધર્યા, એ 84 લાખ જાતના શરીર બદલ્યા, વ્યક્તિ તો એકની એક જ છે, આત્મા એનો એ જ છે. આત્મા ઘડીક હાથીના દેહમાં ગયો, ક્યારેક ઘોડાના દેહમાં ગયો, ક્યારેક ગધેડાના દેહમાં ગયો, ક્યારેક કીડીના દેહમાં ગયો, ક્યારેક એ શરીર બદલ્યા, દેહ બદલ્યા, પણ આત્મા is same. આત્મા એકનો એક જ છે, એ બદલાયો નથી, એનું વસ્ત્ર બદલાયું છે. પણ જ્યાં ગયો ત્યાં એણે અજ્ઞાને કરીને શરીરને જ હું માની લીધું કે શરીર તે જ હું છું. અને એને પરિણામે શું પરિણામ શું આવ્યું એનું કે શરીર તે જ હું છું એવું મનાઈ ગયું, એટલે હું કોણ છું એ ભૂલી ગયો. ખરેખર હું કોણ છું? ઇન્ડીડ હુ એમ આઈ, ખરેખર હું કોણ છું એ ભૂલાઈ ગયું. અને એને પરિણામે અજ્ઞાને કરીને શું ઊભું થયું કે શરીરના પપ્પા એટલે આ મારા પપ્પા, એને મારા પપ્પા માની લીધા. શરીરની મમ્મી એને મારી મમ્મી માની લીધી. શરીરના મા બાપ, અરે સગા સંબંધી, એ મારા મામા ને કાકા ને ફુવા ને મારા બધા મારા માની લીધા. શરીરની નાતને પોતાની નાત માની લીધી. શરીર જાડું થયું તો કે હું જાડો થઈ ગયો, શરીર પાતળું થઈ ગયું હું પાતળો થઈ ગયો, શરીરનું વજન વધી ગયું મારું વજન વધી ગયું. સમજ્યા? શરીર માંદો પડ્યો કે હું માંદો પડ્યો. એને હું મનાઈ ગયું, શરીર જ હું મનાઈ ગયું કે શરીર તે જ હું છું, આવું મનાઈ ગયું. પરિણામે શરીરના સગા સંબંધી, શરીરનું જ્ઞાન, નામ, ગામ, ઠામ બધું એને પોતાનું મનાઈ ગયું. પરિણામે શરીરના સુખ એ જ પોતાના સુખ મનાઈ ગયા. શરીરના સુખ માટે જ મથામણ ચાલુ થઈ ગઈ. શરીરના સુખ શાનાથી છે? તો વિષય ભોગવવાથી. તો એના માટે જ પ્રયત્ન ચાલુ થઈ ગયા, એ જ મારું સુખ. શરીરને હૃષ્ટપુષ્ટ રાખો એના માટે જ આખી જિંદગી કાઢી નાખી. શરીરના મા બાપ માટે જ આખો જન્મ ગુજારી દીધો. શરીરના સગા સંબંધીઓ એ મારા માની માનીને એના માટે જ મથ્યા કર્યું. આ મારી પત્ની ને આ મારો ભાઈ ને આ મારો દીકરો ને આ મારો, એના માટે આખી જિંદગી કાઢી નાખી. હું આત્મા છું ને મારા મા બાપ, ખરેખર મારું સ્વરૂપ શું છે? તો હું આત્મા છું ને મારા મા બાપ કોણ છે? જેમ શરીરના મા બાપ જુદા છે, આત્માના મા બાપ જુદા છે. આપણા આત્માના મા બાપ કોણ? ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ. આખો આત્મભૂમિકાનો શ્લોક છે જે આપણે નાનપણથી બોલતા આવ્યા છીએ. પેલા મા બાપ એ દેહના છે, આ મા બાપ આપણા આજે મહારાજને મોટા પુરુષ એ આપણા આત્માના મા બાપ છે. અમે તમારા આત્માના સગા છીએ, તમારા સંબંધી છીએ, પણ આત્માના, દેહના નહીં.
અને આ રોંગ એણે બધા પ્રયત્નો જે જે જન્મમાં ગયો તે તે જન્મમાં શરીરને પોતાનું સ્વરૂપ માનીને એણે મથામણ કરે જ રાખી. શાના માટે? શરીરના સુખ માટે, પંચ વિષય માટે, શરીરના એશ આરામ માટે, શરીરના બંગલા માટે, શરીરને ભોગવવા માટે પુરુષને સ્ત્રીની જરૂર પડે, સ્ત્રીને પુરુષની જરૂર પડે. શરીરના શરીર થકી જ સુખો મેળવ્યા કર્યા અને એને લીધે જ એને પંચ વિષયમાં પ્રીતિ કરી, હેત કર્યું. એને લીધે જ એને ફરીથી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, વારંવાર માતાના ગર્ભવાસના દુઃખો સહન કરવા પડ્યા. આ દેહ ભાવને લઈને જ, આ દેહ ભાવ, આ અજ્ઞાન જે બંધાઈ ગયું એને કહેવાય દેહ ભાવ, દેહાધ્યાસ, દેહાભિમાન, દેહ બુદ્ધિ. આત્માને પોતાનું સ્વરૂપ ઓળખાણું જ નહીં કે ખરેખર હું એમ આઈ, ખરેખર હું કોણ છું એ ઓળખાયું જ નહીં. એટલે જ Swaminarayan ભગવાન પ્રથમના 20મા વચનામૃતમાં બોલ્યા છે, મહારાજ બોલ્યા છે, અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની તે કોણ છે? શ્રીજી મહારાજે એવો પ્રશ્ન પૂછ્યો પ્રથમના 20મામાં, અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની કોણ છે? અને ત્યાં મહારાજે જવાબ શું આપ્યો? જે પોતે પોતાના સ્વરૂપને જાણતો નથી, જે શરીરને જ હું છું એવું માને છે, એ જ અજ્ઞાનીમાં અજ્ઞાની છે, મૂર્ખમાં મૂર્ખ છે, ઘેલામાં ઘેલો છે, નીચમાં નીચ છે. મહારાજ આટલું તો બોલી ગયા છો પ્રથમના 20માં, જે પોતે પોતાને ઓળખતો નથી કે ખરેખર હું કોણ છું. અને એટલે જીવાત્માના મોક્ષ માટે સાવધાન થઈને યત્ન નથી થતો, દેહના માટે બધું થાય છે, દેહના સંબંધી માટે બધું થાય છે. આ શરીર માટે આખી જિંદગી ઘસી નાખીએ છીએ. હવાર પડે ને ત્યારે ડાયટિંગ કરીએ ને, હવારમાં ઓલે સ્નાન, પેલું બાથમાં જઈએ ને, દોડવા જઈએ ને, હમણાં કીધું ને હમણાં શું કરો તમે, કોચિંગમાં જઈએ ને, સમજ્યા, શરીર ઉતારવા માટે. આ બધું બધું શરીરના સુખ માટે તમે આખો દાડો મથો છે. શાના માટે મથો છો? દેહ ને દેહના સગા સંબંધી માટે, મારી પત્ની ને મારો દીકરો ને એના માટે ને એના આખી જિંદગી જે ખરેખર બીજાના છે. બોડી, શરીર એ આત્માથી એટલે મારાથી તદ્દન અલગ છે. એવું જ્યાં સુધી સમજણ નહીં થાય ત્યાં સુધી આત્મા માટે કશું નહીં થાય, જીવાત્માના મોક્ષ માટે કશું નહીં થાય, જીવાત્માને ભગવાનમાં, આત્માને પરમાત્મામાં જોડવા માટે કશું નહીં થાય. મુક્તો નથી થતું એનું કારણ શું છે? આ જ પંચ વિષયમાં આસક્તિ કેમ મટતી નથી? આ જ કારણ. શરીરને સ્ત્રીમાં જ હેત થાય, પુરુષને સ્ત્રીમાં જ હેત થાય, જેમ નાના બાળકોને રમકડામાં જ હેત થાય, એમ જ્યાં સુધી શરીરને પોતાનું સ્વરૂપ મનાય છે ત્યાં સુધી એને સ્ત્રીમાં જ હેત થાય, સ્ત્રીના જ વિચારો આવે, સ્ત્રીની જ પુષ્ટિ થાય, સ્ત્રીના સુખને જ પોતાનું સુખ મનાય. જે અનંત જન્મમાં કૂતરાના દેહમાં ગયા, ગધેડાના દેહમાં ગયા, કોઈ પણ દેહમાં ગયા, ત્યાં સ્ત્રીમાં આસક્તિ થઈ છે, સ્ત્રીના પુરુષમાં આસક્તિ થાય. જ્યાં સુધી આ દેહને પોતાનું રૂપ મનાય છે ત્યાં સુધી એનાથી સેપરેટ નહીં થાય કે હું શરીર નથી, હું શરીરથી જુદો. પહેલું સ્ટેપ, હું આત્મા છું.
શરીરના ભાવોને જુદા કરવાના છે જ્ઞાને કરીને. અને ત્યાં સુધી એને પરમાત્મામાં પ્રીતિ ન થાય. આત્મા પોતાને મનાય તો પરમાત્મા તરફ ખેંચાણ થાય. જ્યાં સુધી દેહ પોતાનું મનાય ત્યાં સુધી એને દેહના જ સામેના દેહમાં જ ખેંચાણ થાય, દેહના સુખમાં જ ખેંચાણ થાય, જે આપણને ભટકાવી નાખે છે, આપણા દેહમાંથી ભટકાવી નાખે છે. મહારાજને મોટા પુરુષમાં પ્રીતિ નથી થવા દેતું. આ અજ્ઞાન આપણને મહારાજમાં હેત નથી થવા દેતું, મોટા પુરુષ સાથે આત્મબુદ્ધિ નથી થવા દેતું. આ અજ્ઞાન આપણને નિવૃત્તિ નથી લેવા દેતું. આ અજ્ઞાન આપણને પાછા નથી વળવા દેતું. આ અજ્ઞાન આ વાતોને અંદર પહેવા નથી દેતું. મુક્તો, ભગવાનમાં કેમ હેત નથી થતું આપણને? જેવું સ્ત્રીમાં થાય છે એવું, જેવું પૈસામાં ખેંચાણ થાય છે એવું ભગવાનમાં કેમ ખેંચાણ નથી થતું? આ જ કારણ, દેહ ભાવ. દેહ ધારીને દેહમાં જ હેત થાય. જેમ કહ્યું ને, બાળકને રમકડામાં જ હેત થાય. બાળકની આગળ ગમે તેટલી તમે કરોડો રૂપિયાની વાતો કરો ને, એ સાંભળે ખરો, તમે બોલાવો તો બોલે ખરો. પણ જો હમણાં અહીં રમકડું પડ્યું હોય, એક અહીં એક રમકડું પડ્યું હોય ને, આમ બાળકો આમ તમે બધા દર્શન કરતા કરતા જતા હોય, બોલો તમે ના આડો, પણ છોકરું લઈને ભાગી જાય. પૂછવાય ના રે સ્વામી લઉં, બોલો લઈને જતું રહે. સાચી વાત છે પેલા? એને કેમ એમાં એ થયું? બોલો બાજુમાં 1000ની 2000ની નોટ પડી હોય ને તો એ ના લે, રમકડું લઈને જતું રહે. કેમ? અને તમારે લેવાનું કીધું એ તમે શું લો? નોટ લો, તમે રમકડું ના લો. મુક્તો, કારણ કે તમે મોટા થયા. નાના બાળપણ, હું બાળક નથી, હું મોટો થયો, એટલે તમને ભાન થયું ને આટલું, એટલે રમકડામાં એ જ નથી થતું. સેવક કાયમ કહે છે, નાના હતા ત્યારે તમે બધાય લખોટીએ રમેલા કે નહીં? પેલા કેટલા લખોટીએ રમેલા? આંગળી ઊંચી કરો જોઈએ. રમેલા કે બાજેલા ખરા? હા બોલો, એક લખોટી માટે બાથમબાથી કરી હશે. સાચી વાત છે પેલા? પણ એ લખોટી છૂટી કેવી રીતે ગઈ? કહો જોઈએ, કેવી રીતે છૂટી ગઈ? કોણે છોડાઈ? કહો મયંક મહારાજ, કેવી રીતે છૂટી ગઈ? આપો ભાઈ,
મોટા થયા એટલે થઈ ગયું આ
કેવી રીતે? પણ આપોઆપ થયું કેવી રીતે? આમાં કંઈક બન્યું છે, કંઈક પ્રોસિજર થઈ છે,
એ લખોટીની જગ્યાએ બીજામાં વધારે.
પણ કેમ લખોટી કેમ છૂટી ગઈ? પ્રશ્ન એક જ છે. કહો કલ્પેશ મહારાજ, કયા વિચારથી લખોટી છૂટી ગઈ?
હવે મોટો થયો, મારાથી લખોટી ના રમાય.
હા, હવે હું છોકરું નથી, હું મોટો થયો, મારાથી લખોટી ન રમાય. એ મોટો થયો, હું છોકરું નથી, આ વિચાર આવ્યો. તો હવે હું કોણ છું? મોટો છું, મારાથી ન રમાય, એટલે ઓટોમેટિક છૂટી ગઈ.
મુક્તો હું એ બદલાવ આવ્યો ને, થોડો પોતાના વિચારમાં બદલાવ આવ્યો ને, બાળપણના વિચારમાંથી જુદો પડી ગયો કે હું બાળક નથી, એટલે ઓટોમેટિક લખોટી છૂટી ગઈ. એમ જ્યારે હું હવે દેહધારી નથી, હું જગતનો જીવ નથી, એ વિચાર આવશે, હું મહારાજનો અનાદિ મુક્ત છું, હું ચૈતન્ય છું, આત્મા છું, અનાદિ મુક્ત છું, આટલો વિચાર આવશે તો ઓટોમેટિક મુક્તો એમ આપણે છૂટી જાય. મુક્તો ઓકે, હોય હોય બાપા, તો જ નથી છોડવું આપણે. છૂટી જાય એટલે તમને સંસાર છૂટી જાય એમ નથી કહેતો, તમે ચિંતા ના કરશો કોઈ. હા, તમે કંઈ મદ્રાસમાં જતા રહો એવું નથી કહેતો હું, પણ અંદરથી છૂટી જાય, અંદરથી રાગ છૂટી જાય, આસક્તિ છૂટી જાય. મુક્તો આ દેહ ભાવ આપણને નડે છે, એ છોડવા માટે આવારનું જ્ઞાન જાગૃતિ, જ્ઞાન ધ્યાન જાગૃતિ શાના માટે જ વેલા એ છોડાવવા માટે કે ભાઈ રોજ તમે થોડું થોડું પાકું કરો કે તમે દેહ નથી, અજ્ઞાન થઈ ગયું છે આપણને, અને એટલે જ હું જીતુભાઈ છું ને આ મારી પત્ની છે ને આ મારો દીકરો છે ને આ મારી દીકરી છે ને આ મારો ભાઈ છે ને આ મારા પપ્પા છે, એમાં ને એમાં એટલે એના સુખે સુખી ને એના દુઃખે દુઃખી થઈએ છીએ આપણે. હા, એમાં જ આપણે ગૂંચાયેલા આખી જિંદગી. જેમ પેલો કરોળિયો કાઢે લાળ, લાળમાંથી કરે જાળ, અને જાળમાં ને જાળમાં પછી ફસાઈને ત્યાં ને ત્યાં મરી જાય. એમાં તમે બધાએ લાળ કાઢી, લાળમાંથી કરી જાળ, આખું કુટુંબ ભેગું કર્યું અને એમાં આખી જિંદગી એમાં ને એમાં ફસાય અને એમાં એમાં મરવાના. સાચી વાત છે ને પેલા? પણ આટલું જ્ઞાન અજ્ઞાન છોડવાનું છે કે દેહ તે હું નથી, દેહથી છૂટો હું પહેલો આત્મા છું. આ પહેલો વિચાર આ કરવો પડે, દેહથી જુદો હું આત્મા છું, આ દેહ તે હું નથી, એ દેહ જુદો છે અને હું જુદો છું.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.